સામાન્ય રીતે આપની અગર બાઇક ચોરાય અથવા તો કાર ચોરાય, આપનું કોઈ પણ વાહન ચોરાય તો આપ પ્રથમ ક્યાં જઈશો? સ્વાભાવિક છે કે આપનું વાહન ચોરાય અને એ ચોરી થાય એટલે તમે પહેલાં પોલીસ સ્ટેશન જશો અને પોલીસ આપનું રક્ષણ કરે છે, પોલીસ આપનો જે સામાન ચોરી થઈ ગયો હોય છે તેને પાછી લાવી દે છે. સમાજની અંદર, ગુજરાતની અંદર પોલીસનો એ વિસ્તારની અંદર ખોફ હોય છે કે કોઈ પણ વ્યક્તિ ચોરી કરે છે તો પોલીસથી બચે છે. પરંતુ આજે એક ચોંકાવનારી ખબર છે તે સામે આવી છે. રાજ્યની અંદર દર વર્ષ હજારોની સંખ્યામાં વાહનોની ચોરી થતી હોય છે અને દાવા થતા હોય છે કે પોલીસ આ વાહનોને ચોરી ચોરાયેલા વાહનોને પરત લાવે છે અને એક ચોરોની અંદર પોલીસ નામનો ખોફ હોય છે. પરંતુ આજે એક જે ઘટના સામે આવી છે જેણે પોલીસની આબરૂના લીરે લીરા ઉડાડી દીધા છે. જી હા દોસ્તો, દ્વારિકા નગરી, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું જ્યાં મંદિર છે એ દ્વારકા, અને એ દ્વારકા પોલીસની એક કાર છે જે કારને ચોરી લેવામાં આવે છે. શું છે પૂરી ઘટના, આવો જાણીએ. Dwarka પોલીસ સ્ટેશનની કાર છે, અઢાર જીબી બોતેર ઓગણસિત્તેર નંબરની આ કાર છે જે ગ્રાઉન્ડની અંદર પડી હોય છે અને સવારે સવા આઠ કલાકની આસપાસ આ પોલીસની કારની ચોરી થાય છે. આ ચોરીને અંજામ અપાયા બાદ હડકંપ મચી જાય છે, પોલીસ ભેડાની અંદર ખળભળાટ મચે છે. પોલીસ છે તે દોડતી થાય છે પોતાની આબરૂ બચાવવા માટે, પરંતુ એ વાત છે તે લીક થઈ જાય છે કે પોલીસની જ કાર કોઈએ ચોરી લીધી છે. ત્યારબાદ જામનગર પોલીસને પણ એલર્ટ કરવામાં આવે છે આબરૂ બચાવવા માટે. Dwarka એસઓજી, એલસીબી સહિતનો પોલીસ કાફલો છે તે આ કારની શોધખોળ હાથ ધરે છે. સીસીટીવી ફૂટેજ પોલીસના હાથે લાગે છે. જે વ્યક્તિ આ કાર ચોરી હતી તે કુરુંગા કરીને એક વિસ્તાર છે ત્યાંથી પસાર થાય છે, જે સીસીટીવી ફૂટેજ છે તે પોલીસના હાથ લાગે છે. આ સિવાય ખંભાળિયા ટોલનાકા પર પણ આ કાર પસાર થઈ હોવાના સીસીટીવી ફૂટેજ છે તે પોલીસના હાથે લાગે છે. ત્યારબાદ જામનગર પોલીસ છે, જામનગર એલસીબી છે એ પણ આ કારની શોધખોળ હાથ ધરે છે અને આખરે આ શખ્સ છે જેને કાર સાથે પકડી લેવામાં આવે છે. આ વ્યક્તિ જેણે કારને ચોરી હતી તેનો ફોટો છે, સેલ્ફી એણે એ કાર સાથે લીધી હતી તે પણ સામે આવ્યું છે. કોણ છે એ વ્યક્તિ એ પણ જોઈએ. આ વ્યક્તિ છે ગાંધીધામનો મોહિત શર્મા નામનો આ વ્યક્તિ છે. મોહિત શર્મા મોહિત અશોક શર્મા નામનો આ વ્યક્તિ છે જેમની પાસેથી પોલીસે આ કાર છે તે ફરી એક વખત ઝડપી પાડી છે. કે ચોરી સવા આઠ કલાકે ચોરી થયેલી આ કાર જે છે તે અઢી બે ને ત્રીસ મિનિટની આસપાસ મળી આવે છે. મતલબ લાંબો સફર આ કાર છે તે જામનગર સુધી પહોંચે છે અને ત્યાં પોલીસ અને દબોચી લે છે મોહિત અશોક. એવું પણ જાણવા મળ્યું છે કે તેના ઉપર બદનક્ષીનો કેસ છે અને આ મોહિત અશોક શર્મા છે તેણે કોઈને ધમકી પણ આપી હતી કે તે કાર ચોરશે અને તે પણ પોલીસની કાર ચોરી લેશે. તો આ ગાંધીધામનો એ વ્યક્તિ છે જે ગાંધીધામથી અહીંયા પર આવ્યો હતો પોતાના પરિવાર સાથે, પરંતુ તેણે પોતાના પરિવારને કહ્યું હતું કે તે મંદિરે દર્શન કરવા જાય છે. આવું કહીને તે નીકળ્યો હતો. બાઇક લઈને આ વ્યક્તિ પહોંચે છે અને પોલીસની કાર છે તેની ચોરીને અંજામ આપે છે.